ગુજરાત સરકાર કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા વિવિધ પગલાં ભરી રહી છે, ત્યારે કિશોરીના પોષણ, આરોગ્ય અને શિક્ષણની ચિંતા કરીને રાજ્ય સરકારે બે હજાર ચોવીસમાં અમલી કરેલી નમો લક્ષ્મી યોજનાએ રાજ્યની લાખો દીકરીઓને માધ્યમિક શિક્ષણ લેતી કરી છે. જો કચ્છની વાત કરીએ તો જિલ્લામાં વર્તમાન સમયમાં ઓગણત્રીસ હજાર ત્રણસો નેવ્યાસી કિશોરીઓ આ યોજનાનો લાભ લઈને માધ્યમિક શિક્ષણ મેળવી રહી છે. ધોરણ નવથી બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરતા દીકરીઓને અભ્યાસ દરમિયાન કુલ પચાસ હજારની સહાય આપતી આ યોજનાએ અનેક વાલીઓને પોતાની દીકરીઓને ભણાવવા માટે પ્રોત્સાહિત કર્યા છે. વાલીનો આર્થિક બોજ ખુદ રાજ્ય સરકારે ઉચકી લઈને કન્યાઓના વાલીની ભૂમિકા ભજવતા તેના સુખદ પરિણામો જોવા મળી રહ્યા છે. આ યોજના થકી ધોરણ આઠ પછી અભ્યાસ પછી છોડી દેનારી અનેક કન્યાઓ આજે માધ્યમિક શિક્ષણ માટે ધોરણ નવમાં પ્રવેશ મેળવીને આગળનો અભ્યાસ કરતી થઈ છે. કન્યાના ડ્રોપઆઉટ રેશિયો સુધર્યો છે. આમ ગુજરાતમાં મહિલા સશક્તિકરણની નેમ ખરા અર્થમાં સાર્થક થતી જોવા મળી રહી છે. કચ્છમાં હાલ ઓગણત્રીસ હજાર ત્રણસો નેવ્યાસી કિશોરીઓ આ યોજનાનો લાભ લઈ રહી છે. અત્યાર સુધી રાજ્ય સરકારે આ કન્યાઓને સહાય પેટે રૂપિયા સત્તર કરોડ ચુમ્માલીસ લાખ બાણું હજાર પાંચસો પૂરા પાડી છે. આ યોજનાનો લાભ લેતી ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયની ધોરણ અગિયારની છાત્રા આરના મહેતા જણાવે છે, આ યોજનાના કારણે મારા શિક્ષણનો ખર્ચ સરકાર મને પૂરો પાડી રહી છે, જેના કારણે મારા પરિવારને આર્થિક રાહત મળી છે. હું કોઈ પણ આર્થિક ચિંતા વગર મન લગાવીને અભ્યાસ કરી શકું છું. મારા જેમ જ મારા શાળાની તેમજ કચ્છની અન્ય હજારો છાત્રાઓને આ યોજનાનો લાભ મળી રહ્યો છે, જેના થકી દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન મળ્યું છે. આર્થિક કારણોસર કે અન્ય કોઈ બાબત થકી જે વાલીઓ પહેલા ધોરણ આઠ પછી કન્યાઓને આગળ ભણાવી ન શકતા હતા, તે વાલીઓ પણ હવે સરકારની આ યોજના દ્વારા મળતી મદદના કારણે દીકરીઓને ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરવા કટિબદ્ધ બન્યા છે. હું સરકારશ્રીનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારા માતા પિતાની જેમ અમારી ચિંતા કરીને તેઓ અમારા શિક્ષણનો ખર્ચ ઉઠાવી રહી છે, જેના કારણે અમે અમારા સપના પૂરા કરવા સમર્થ બન્યા છીએ.
હું આરના કલ્પેશભાઈ મહેતા શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. હું આજે તમને નમો લક્ષ્મી યોજનાના થોડાક ફાયદા અને તેની થોડીક માહિતી આપીશ. ગુજરાત સરકારની વિકાસ યાત્રામાં અને તેમાં મહિલાઓની વિકાસ અને તેમાં વિદ્યાર્થીઓનો શૈક્ષણિક રીતે વિકાસ થાય તેના માટે સરકારે આ યોજના કાઢી છે. આ યોજના બે હજાર ચોવીસ પચીસથી અમલમાં આવી છે. આ યોજનાના ઘણા જ બધા ફાયદા છે. પછાત વર્ગની દીકરીઓ કે જેઓ શિક્ષણ મેળવવા માટે મેળવી શકતી નથી અથવા તે આટલા બધા ખર્ચા ઉઠાવી શકતી નથી, તેના માટે સરકાર તેને ઘણી બધી મદદ કરે છે. ઘણા બધા એવા નાના મોટા ખર્ચાઓ હોય છે કે જે વાલીઓ ઉઠાવવા માટે તૈયાર થતા નથી અથવા એટલી બધી નાણાકીય સગવડો હોતી નથી, તો આ યોજના દ્વારા આપણે ઘણા બધા ફાયદા મળી શકે છે. આ યોજના દ્વારા આપણે ઘણા ફાયદા મળી શકે છે. જો શિક્ષણ ઘણાની એવો એવું સપનું હોય કે હું ભવિષ્યમાં ડૉક્ટર બનું, શિક્ષક બનું, તો તેઓ આ યોજના દ્વારા બની શકે છે અને આ યોજનાના ઘણા ફાયદા થાય છે, તેથી તે પોતાનું શિક્ષણ એ ખૂબ જ આગળ સુધી પૂરું કરી શકે છે. આ યોજનામાં દર મહિને ધોરણ નવ અને દસમાં પાંચસો પાંચસો રૂપિયા ખાતામાં જમા થાય છે. એવી રીતે નવ અને દસમાં ધોરણ દસ મહિના લેખે દસ હજાર રૂપિયા ટોટલ જમા થાય છે. અગિયાર અને બારમાં હર મહિને સાડા સાતસો રૂપિયા ખાતામાં જમા થાય છે. તેવી રીતે દસ મહિના લેખે ટોટલ પંદર હજાર રૂપિયા ખાતામાં જમા થાય છે અને બારમું ધોરણ પૂરું કર્યા પછી પંદર હજાર રૂપિયા અને દસમું ધોરણ પૂરું કર્યા પછી દસ હજાર રૂપિયા ખાતામાં જમા થાય છે. એવી રીતે નવ અને દસમાં ટોટલ વીસ હજાર રૂપિયા અને અગિયાર અને બારમાં ટોટલ ત્રીસ હજાર રૂપિયા મળે છે. આવી રીતે ટોટલ પચાસ હજાર રૂપિયાનો ફાયદો, લાભ સરકાર આપણને આપે છે. આ યોજનાનો લાભ દરેક દીકરીઓએ લેવો જ જોઈએ. ગુજરાત સરકારનો ખૂબ આભાર માનું છું આના માટે.